જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં જિલ્લામાં શિક્ષક ઘટ અને આયોજનના કામો અંગે ચર્ચા વિચારણા થઈ. આજે ભુજ ખાતે કચ્છ જિલ્લા પંચાયતમાં સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કચ્છમાં દરેક તાલુકામાં જરૂરથી આયોજનના કામો અંગે ચર્ચા વિચારણા થઈ હતી. ઉપરાંત જિલ્લામાં શિક્ષણનો વ્યાપ વધે તે અંગે ચર્ચા સાથે શિક્ષકોની ઘટ પૂરવા માટે તાત્કાલિક શિક્ષકોની ભરતી અંગે પણ ચર્ચા વિચારણા થઈ હતી. જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહ જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છમાં વિકાસના કામો અંગે આયોજન પંચ હેઠળ જે કામોની માગણી કરવામાં આવી છે એ કામોને મંજૂરી આપવા તથા શિક્ષક ભરતી અંગે ચર્ચા વિચારણા આ સામાન્ય સભામાં થઈ હતી. તેમણે વિગતવાર વાત કરતા જણાવ્યું હતું કે.
આજ રોજ ખાસ સામાન્ય સભા એટલા માટે બોલાવવામાં આવી આવી કે જિલ્લા, તાલુકા અને જિલ્લા પંચાયતના જે આયોજનો હોય એ આયોજનની અંદર સરકારની ગાઈડલાઈન મુજબ કલેક્ટરના આદેશથી ચૌદ સભ્યોની નિમણૂક કરવામાં માટેની આજ ખાસ સામાન્ય સભા યોજવામાં આવી. ખાસ સામાન્ય સભામાં તેર સદસ્યોની નિમણૂક સર્વાનુમતે કરવામાં આવી છે. એના ઉપરાંત પણ સામાન્ય સભાની અંદર ગત જિલ્લા પંચાયતના પ્રમુખની જે ગાડીની જોગવાઈ હતી વીસ લાખની, પણ અત્યારે તેના ભાવ વધી જવાના કારણે અત્યારે એમાં પચીસ હજારની જોગવાઈ એટલે પ્રમુખ સ્થાનેથી લેવામાં એ પણ મુદ્દો આવ્યો છે. એમના અમારા ચેરમેનશ્રી અને શિક્ષણના અધિકારી દ્વારા નમો એક શિક્ષણની કચ્છની અંદર શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણમાં નવા નવા કાંઈ પણ જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને કેવી રીતે આપણે અભ્યાસ કરવો એવી નવી નવી યોજના થકી કચ્છને કેમ શિક્ષણ વધુ બાળકો સુધી અભ્યાસ કરી શકે એની નવી નવી જોગવાઈ શિક્ષણના અધિકારી દ્વારા કરવામાં આવી છે. એમને આપ અત્યારે જ આ સામાન્ય સભામાં લેવામાં આવ્યું છે. અને જે ઘટની વાત છે તો આપ સૌ જાણો છો એમ ગુજરાત સરકારે હમણાં જ જાહેરાત જાહેરાત કરી છે કે ટૂંક જ સમયની અંદર શિક્ષણની ભરતી કરવામાં આવશે. એમાં જે પણ કચ્છની ઘટશે એને પૂર્ણ કરવા માટે ખાતરી પણ રાજ્ય સરકાર દ્વારા. આયોજન એટલે તાલુકા અને જિલ્લા પંચાયતની જે આયોજન કરવામાં આવે છે એના અધ્યક્ષસ્થાને પ્રભારી મંત્રી હોય છે, પછી કલેક્ટર, જિલ્લા પંચાયતના પ્રમુખ અને બધાના અધ્યક્ષ અધ્યક્ષસ્થાને તરીકે સેવા બજાવતા હોય છે. એમની તેર જણાની જે નિમણૂક કરવામાં આવી છે એ તેરે સભ્યો એના અત્યારે હવે એ મિટિંગની અંદર હાજર રહી અને પોતાની કાંઈ પણ જે પોતાના વિસ્તારની અથવા કચ્છની અંદર જે આયોજન થયેલા છે તાલુકાની જિલ્લાના એમાં એ સમાવેશ કરવામાં. આમાં કોંગ્રેસ કે ભાજપ કે એવું કંઈ હોતું નથી. જિલ્લા પંચાયતમાંથી જિલ્લા પંચાયતમાં સર્વસંમતિથી જે તેર નામ સૂચવામાં આવે છે એને માન્ય રાખવામાં આવે છે. જેમ તમે વાત કરી એવી રીતે તો મેં જેમ આપને પણ કીધું અને એમની સાથે જે વાર્તાઘાત થઈ એમાં પણ મેં વાત કરી કે આના અંદર ઓન પેપર કોંગ્રેસમાંથી ચૂંટાયેલા સદસ્યનો પણ સમાવેશ કરવામાં આવે છે.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.